જી સર, સાહેબ, આ મફત ભરવાડ પકડાયો છે, શું કહેવું છે?
લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જે ગુનો દાખલ થયેલો, જેની અંદર પોલીસ ઉપર પોતાની કાર ચડાવવાની પ્રયત્ન કરેલો, જેની અંદર પોલીસ પોતાની કાયદેસરની ફરજ બજાવતી હતી, ટ્રાફિક ડાયવર્ઝનનું કામગીરી કરી રહી હતી. એ દરમિયાન જે વાલોતરી ગામનો મફત ભરવાડ છે, એણે ગાડી પોલીસ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરેલો. એ મુજબ આઈપીસી 307 અને અન્ય કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આરોપીઓ ભાગી ગયેલા, જેમાંથી એક આરોપી જે ગોવિંદ મારવાડી છે એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી. અમારી અલગ અલગ 4-5 ટીમો એક્ટિવ હતી, જેની અંદર LCB, SOG, parole furlough squad અને ડિવિઝન લેવલની લોકલ પોલીસ, એ રીતના અલગ અલગ ટીમો કાર્યરત હતી. અને બાકીના જે 5 આરોપીઓ છે એ પૈકીના 4 આરોપીઓની ધરપકડ આજે કરવામાં આવી છે, જે તપાસ માતર સીપીઆઈ મુકેશ ભગોરા કરી રહ્યા છે. અને જે 4 આરોપી પકડ્યા એમાંથી હજી એક આરોપી ટોટલ આરોપીમાંથી બાકી છે. કુલ 2 ગુના દાખલ થયેલા. એક ગુનો એ દાખલ થયેલો કે જેમાં કાર પોલીસ